ભરૂચના પાંચબત્તી વિસ્તારમાં આવેલ નેશનલ ટ્રેડ સેન્ટરની મોબાઈલ શોપમાં તસ્કરો ત્રાટક્યા હતા અને રૂપિયા 1 લાખથી વધુના માલમત્તાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ચોરીની આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે.
શહેરમાં તસ્કરોનો તરખાટ જોવા મળી રહ્યો છે, ત્યારે ચોરીની વધુ એક ઘટના સામે આવી છે. ભરૂચના પાંચબત્તી વિસ્તારમાં આવેલ નેશનલ ટ્રેડ સેન્ટરમાં આવેલ એસએચકે ટ્રેડ મોબાઈલ શોપમાં તસ્કરો ત્રાટક્યા હતા. તસ્કરોએ કટરથી શટરનું તાળું તોડ્યું હતું અને કાચ તોડી દુકાનમાં પ્રવેશ કર્યો હતો. તસ્કરોએ દુકાનમાંથી સ્માર્ટ વોચ અને લેપટોપ સહિત રૂપિયા 1 લાખથી વધુના માલમત્તાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ચોરીની આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે, જેમાં તસ્કરોની સમગ્ર કરતૂત સ્પષ્ટપણે નિહાળી શકાય છે. ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તસ્કરોના ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે.
Okay, start.
મારું નામ સત્તારભાઈ છે. અમારી આ મોબાઈલ શોપ અહીં આવેલી છે. આજ રોજ વહેલી સવારે અમારી પર ફોન આવ્યો બાજુવાળા ભાઈનો, જે ટેલરિંગનું કામ કરે છે, જે વહેલી સવારે વહેલા આવ્યા હતા. એમનો ફોન આવ્યો કે તમારી દુકાનમાં ચોરી થયેલી છે. તો તરત જ અમે આવ્યા તો જોયું અમે કે દુકાનમાં કાચ તૂટેલા છે, તાળા તૂટેલા છે અને એમાંથી કેટલોક માલ ગયો છે. લેપટોપ, એક્સ્ટ્રા એક્સેસરી થઈને બધું લાખની ઉપરનો માલ ચોરી થયેલો છે. અમે ફૂટેજમાં જોયું છે તો એક જ વ્યક્તિ છે જે કટિંગ કરીને તાળા અને હથોડાથી આ ગ્લાસ તોડીને અંદર એન્ટર થઈને ચોરી કરેલી છે.
પોલીસ ફરિયાદ કરી?
પોલીસ ફરિયાદ અમે કરી છે. હવે પોલીસ એ પ્રમાણે એક્શન લેશે અને અમે આશા છે કે જલ્દથી જલ્દ આનું નિવારણ આવશે. આ પહેલાં બી ઘણી બધી ચોરીઓ નિયર બાય થયેલી છે, બરાબર? તો આ આજે અહીં ચોરી થઈ, કાલે ત્યાં થશે, એટલે આને ફરજિયાતપણે આનું રિઝલ્ટ આપણે લાવવું જ પડશે. આ ચોરને પકડવો જ પડશે. આજે આ ચોર નહીં પકડાય તો ફરી એની હિંમત થશે, ફરી બીજી જગ્યા કરશે. એટલે એ પ્રમાણે અમે અપેક્ષા રાખીએ છીએ, સાહેબ, જે પોલીસ સાહેબ છે, અમે ફરિયાદ કરી છે તો આનું એક્શન લઈ અને આ ચોરને જલ્દથી જલ્દ પકડે.